મહેસાણા વિજાપુરમાં વિદેશ જવાની લાલચમાં પૈસા આપી છેતરાતા યુવકે દવા ગટગટાવી. કબૂતરબાજીએ તો યુવાનનો જીવ લીધો. વિદેશ જવા છેતરામણી થતા યુવાને દવા પી લીધી. વિદેશ જવા 29 લાખ આપ્યા અને છેતરામણી થઈ. વિજાપુરના રાણાસર ગામના યુવાનની આત્મહત્યા. મૃતક યુવાને મોતીપુરાના પટેલ ધાર્મિકને આપ્યા હતા રૂપિયા. પટેલ ધાર્મિક 6 મહિનામાં ઓસ્ટ્રેલિયા મોકલી આપવા કહ્યું હતું. 6 મહિના થઈ ગયા, પરંતુ ઓસ્ટ્રેલિયા મોકલી ન આપ્યો. રાણાસરના યુવાન માનસિક તણાવમાં આવી દવા પી લીધી. દવા પીધેલ યુવાનનું સારવાર દરમિયાન થયું મોત. વિજાપુરના મોતીપુરાના પટેલ ધાર્મિક સુરેશભાઈ નામના શખ્સ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. વિજાપુર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. Online TV news reporter Visnagar Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
બેન, શું નામ આપનું અને ભાઈ આપના શું થતું હતું અને કઈ રીતે ઘટના બનીને શું આપને?
ઓકે, મારું નામ મેશ્વા પટેલ અને આ મારો નાનો ભાઈ હતો હર્ષિત પટેલ, અરાઉન્ડ 20 યર્સ, 20 વર્ષનો હતો. એકચ્યુઅલી અમે 2024 એપ્રિલમાં ધાર્મિક જે છે ને મોતીપુરાનો, એની પાસે અમે ઓસ્ટ્રેલિયા માટે ફાઇલ મૂકી હતી મારા ભાઈને બહાર જવા માટે. તો એને પહેલાં તો કીધું કે ફાઇલ થશે એવું ઘણો ટ્રાય કર્યો. મારા ભાઈએ બી એના જોડે કોન્ટેક્ટ કર્યો. અમને એવું લાગ્યું કે ફાઇલ કરે છે અને જેમ જેમ પેમેન્ટ કીધું એમ અમે ફીસ ભરીને એ બધા કરીને અમે 29,50,000 આસપાસ કંઈક રકમ આપી છે એને અમારી ફાઇલ કરવા માટે, બરોબર. હવે થોડા દિવસ થયા તો નહીં ઓફર લેટર આવ્યો કે નહીં, એ એમ કહે છે કે ઇન્ટેક ડિફર થયો. પછી એને કીધું કે જે એક લેટર આવવું જોઈએ, લેટર ના આવ્યો. આ બધી અમને થોડુંક થોડુંક શક શંકા જેવું લાગ્યું, તો અમે એના થોડુંક કડક લઈને પૂછવાનું કર્યું, તો બી એને એનો જવાબ એ જ આવે કે બસ થઈ જશે, થઈ જશે, એવું જ કીધું એને એમને. પછી આજુબાજુ થોડું બીજા એજન્ટોને એ તપાસ કરી તો એક તો એવું કહેવા મળ્યું કે આવો એજન્ટ તમે પકડ્યો ક્યાંથી, એવું કહેવા મળ્યું. એટલે થોડું અમને વધારે શંકા ગઈ. તો પછી એમ અમે એના ગામનો મોતીપુરાનો હતો, તો બધાને પૂછાડવા ને તો એને એકદમ ખરાબ રિવ્યૂ હતા કે આ માણસ તો દેવાદાર છે અને બહુ સટ્ટાવાળો છે. તો અમને પ્રોપર હજી એટલી બધી કંઈ ખબર ના પડી, પણ જ્યારે અમે એને કીધું કે હવે અમારે તારી જોડે ફાઇલ નહીં કરવી, એટલે તો પછી જે મારા દાદાના એકાઉન્ટમાંથી જે અમે ફી માટે જે આરટીજીએસ કર્યું હતું એ ઇન્ટરનેશનલ હોવું જોઈએ, બરાબર. પણ મારા ભાઈએ જે સુસાઇડ not લખી એના પ્રમાણે અમને ખબર પડી કે એ આરટીજીએસ બી ખોટું જ છે, એ ઇન્ટરનેશનલ આરટીજીએસ નથી. મતલબ કે એને બીજા કોઈ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરીને અમારા પૈસા વાપરી નાખ્યા છે. અને આ બધા પ્રેશરમાં અમે છેલ્લા ઘણા ટાઈમથી એના પૈસા એને પહેલાં ફોન ઉપર આશ્વાસન આપ્યું તો પૈસા બધા આપી દઈશ, પણ મુદત પ્રમાણે એ ખરો ના ઉતર્યો અને એને પૈસા આપ્યા નહીં, એક બી રૂપિયો આપ્યો નહીં. એને પહેલી વાર 5 લાખનો દાવો કર્યો તો એ બી આપ્યો નહીં. એ બી કે હું અમદાવાદ જઉં છું. મારા મામાએ કીધું કે તું વિડીયો કોલ કરીને બતાય કે ક્યાં છે, તો એને ફોન ના રિસીવ કર્યો. પછી મારા મામા એને કડક ઉઘરાણી કરતા હતા ને તો ડાયરેક્ટ પછી મારા ભાઈ જોડે વાત કરતો હતો અને મારા દાદા જોડે વાત કરતો હતો. તો એ દિવસે મારા દાદાએ કીધું કે અમે રાત્રે જાગીએ તો 12 વાગે આવું, તો 12 વાગે આવીને ઘેર મળીને જા, તો ઘેર ના આવ્યો ના પૈસા આવ્યા. એમના એમ એને બીજી 10 એવા બહાના કાઢીને ટાઈમ ખેંચ્યો છે. અને પછી અંતે મારા ભાઈને અને એક વખત એને મારા દાદાને એમ કીધું તમારે જે થાય એ કરી લેજો, આવું કીધું હતું. અને આના પ્રેશરમાં મારા ભાઈએ આવીને બધું કર્યું છે. આ બધું મારા ભાઈએ સુસાઇડ નોટમાં લખ્યું છે. સુસાઇડ not મારી પાસે બી છે, પોલીસને બી આપી છે. હવે જ્યારે અમે હોસ્પિટલમાં ગયા ને, એટલે હું તો ડાયરેક્ટ ગાંધીનગરથી જાય હતી, હું બી પોસ્ટિંગ ઉપર હતી, તો મને ઘરેથી ફોન આવ્યો તો હું ડાયરેક્ટ હોસ્પિટલ ગઈ મારા ભાઈ જોડે. તો મારા ભાઈ મને બે જ શબ્દો કીધા હતા કે જે મેં ચિઠ્ઠી મારા મામાએ મને આપી કે આવું રાધે લખ્યું હતું, તો મેં પહેલાં પ્રોપર વાંચી, પછી મેં મારા ભાઈને કહ્યું કે ટેન્શન જેવી મારા ઘરેથી તો એને કોઈ પ્રેશર જ નહોતું, ઉપરથી મામાએ કીધું હતું પૈસાની તો કોઈ સવાલ નથી ને તમે મોકલી દઈશું. પણ રાધે એમ કીધું કે એને આપણને ફ્રોડ બનાવ્યા અને એ થોડોક વધારે એને લાગણીશીલ થઈ એટલે એને આવું પગલું ભર્યું. તો બી અમે મારા મામાને એમને બધાએ કીધું તો કંઈ વાંધો નહીં, આપણે સાચવી લઈશું, તને કંઈ નહીં થાય. પણ એ મનથી જ આમ તૂટી પડે તો એવું એને ચિઠ્ઠીમાં લખ્યું હતું. ચિઠ્ઠીમાં બી એને એ બી લખ્યું હતું કે જ્યારે ખબર પડે ને કે ફ્રોડ નીકળ્યો અને એને અમુક ખરાબ રીતે મારા ભાઈ જોડે વાત કરી હતી, મતલબ કે તાર જે થાય એ કરી લેજે. તો મારા ભાઈએ ડિસાઈડ કરી લીધું હતું કે હું કરી જ દઈએ. પણ મારા ભાઈ જોડે વાત થઈ હતી અને ઘરવાળાએ બી વાત કરી હતી, ટેન્શન ના લેતો, આ બધું એને ઇન્ક્લુડ કરેલું છે. એ માટે એમ મહિનો બી જપ્યો, નહીં તો આ જેવો ધાર્મિક ખબર પડી કે આ ફ્રોડ, એવું તરત જ એ કરવાનો હતો. તો અમારી છેલ્લી એ જ ઈચ્છા છે કે મારા ભાઈની આત્માને શાંતિ મળે અને એની પ્રોપર ચિઠ્ઠીમાં લખ્યું છે કે ધાર્મિકના અને એના જે મામા, એની વાઈફ ને એની મમ્મી, એ બધાનું જ નામ લખ્યું હતું, એ બધાને સજા મળવી જોઈએ અને મારા ભાઈને આત્માને શાંતિ મળવી જોઈએ. બીજું કંઈ. Thank you.
દાદા, શું નામ અમને, શું ઘટના બની હતી, કઈ રીતે?
હા સાહેબ, આ મોતીપુરાનો જે ધાર્મિક સુરેશ પટેલ છે ને, એ અમારી પાસેથી, મારી બીબી પાસેથી ઓસ્ટ્રેલિયા મોકલવા માટે છોકરાનું કહી અને 29,40,000 રૂપિયાની માતબર રકમ છોડીને ફસાવીને લઈ ગયો છે. એને અમને 6 મહિના માટે ઓસ્ટ્રેલિયા મોકલી આપી છે એવું કહેલું એ વખત. આ માણસે અમારે ગયા એપ્રિલમાં, આ એપ્રિલને આગળના 24ના એપ્રિલમાં પૈસા લઈ ગયો. લગભગ એ 1.25 વર્ષ થયું એટલે અમને શંકા થઈ કે કેમ બંધ છે બધું, કામ બરાબર થયું નહીં. અમે પૈસા પાછા માગેલા, બધા પૈસા પાછા માગ્યા, આખી ફાઇલ વિથડ્રો કરી એને, બરાબર. એ અમારે જે રકમ જે પોઈન્ટની આવતી હતી સરકારમાંથી એ એને પથારી પાડી, અમને પાછી આલી નહીં. અમારી ફી ભરી હતી એ પણ અમને પાછી આપી નહીં જરાય. અને બધું એ બથાઈ પડ્યું. 29,40,000ની રકમ પૂરેપૂરી બથાઈ પડ્યો છે. અમને આપું છું આપું છું કહીને લગભગ 6 મહિનાથી આરી આરી ફેરવ્યા, ગણો 6 મહિના આરી આરી ફેરવ્યા. પહેલાં તો 3 મહિના એવા ફેરવ્યા કે હું હાલ કરી આપું, હાલ કરી આપું, 12 મહિનો કરી આપું, પૂરો કરી આપું, પણ કંઈ કરી શક્યો નહીં. અને સરવાળે અમને હાથ ઊંચા કરી કે મારી પાસે પૈસો છે નહીં, આવો જવાબ આપ્યો. અને મારા છોકરાને ધમકી આલી, આ જે રીતે મારા મોકલવાનું ભાણાભાઈને ધમકી આલી કે ભાઈ નહીં મળે, તારે જે થાય કોર્ટમાં કરવું જે કરી લે. આવી 2-3 વખત મને ધમકી આલી, મારા છોકરાને લાગી આવ્યું. આમાં લાગ્યો એટલે નાનો બાળક રહ્યો હતો, 19 વર્ષનો એનો, એટલે એને આ પગલું એના ભરવું પડ્યું, સરવાળે મરી જવું પડ્યું. અને આ એજન્ટને અમને પૂરેપૂરો ધોખો આપ્યો છે. અને બદમાશ માટે ઓને કંઈ ને કંઈ સજા થવી જોઈએ, સંપૂર્ણ સજા થવી જોઈએ. ખરેખર અમને બરોબર છેતર્યા છે. અને આવા ગરીબ માણસોનું ક્ષેત્ર, અને આવા મારા એક કેસ નથી, આના ઉપર બીજા 2-4 પણ કેસ છે મારા ખ્યાલ મુજબ. અને એ પણ પૂરી માહિતી મળે એવી છે કે પછી લાવ શું નહીં. એટલે આ ભાઈ છેતરપિંડીવાળો હોવાના કારણથી સરકારમાં તમે રજૂઆત કરો અને આવા માણસ કોઈને વધારેમાં વધારે સજા થાય એ રીતે તમે એમને ગોઠવી આપો અને અમારા પૈસા પરત મળે અને સજા થાય, આ બંને અમારું હોવું જોઈએ. આ મારી થોડી ગરીબમાં ગરીબ થોડી છે, મસાલા ભરે છે, મસાલા ભરેલાની રકમ 10-15 વર્ષથી મસાલા ભરે છે અને એની માતબર રકમ ભેગી કરેલી સાપ લઈ ગયો છે પૂરેપૂરી.
શું નામ એજન્ટનું હતું?
ધાર્મિકભાઈ સુરેશભાઈ પટેલ, મોતીપુરા, મોતીપુરાનો, વિજાપુર તાલુકો.
તમને હર્ષિતે ક્યારે જણાવ્યું?
હર્ષિતે નહીં, પૈસા જ મેં આપેલા. હર્ષિતના પૈસા, મારી બેબીના પૈસા જે મારી રૂબરૂ આપેલા મેં.
દવા પીધા પછી તમને હર્ષિતે જણાવ્યું ને? શું વાત કરી?
હર્ષિતે જણાવ્યું કે આના કહેવાથી મારે મરવું પડ્યું હતું. મેં કીધું કે કેમ તે દવા પીધી? એટલે કે આ છોડને મને પૈસા આપે નહીં, મને ધમકી આપે છે, એટલા માટે પછી તે તારે જે કોર્ટમાં થાય એ કરી લે, એટલા માટે પછી કે મેં પગલું ભર્યું.